બોલો મા ભારત માતા કી, બોલો ભારત માતા કી. વંદે માતરમ, વંદે માતરમ. સર્વ ધર્મો કી જય, સર્વ સમાજ કી જય અને આજ કી આનંદ કી જય. આજે જે સંતો અને મંતો અને કાર્યકર્તાઓ અને બધા ભેળા થયા છે, આજે મારે જીવનને એક ધન્ય ગણું છું. સર્વ વ્યક્તિઓને મહેશ પંથના ધર્મગુરુ, મહેશ પંથના ધર્મગુરુ માતંગ હરિમાલસીના નમન પ્રણામ સાથે ધર્માચાર અને કર્મ છે વાત. ધર્માચાર ધર્મ કેને કહેવાય બાપ? નીતિ એ ધર્મ, ધર્મ એ સત્ય, સત્ય એ શિવ, શિવ એ સનાતન અને સનાતન એ સર્વોપરી સર્વવ્યાપક છે. આપણે લાલી મેરે લાલ કી, લાલી મેરે લાલ કી, હર ઘટ ઘટ મેં રહ્યો સમાય, જૈસી મહેંદી કી પાન મેં લાલી રહી છુપાઈ. ધર્માચાર ધર્મ સત્યનું આચરણ કરીએ જેના થકી આપણું કર્મનો અજવાળો અને પ્રકાશ થાય. મહાપુરુષે મામઈ દેવ, માતંગ દેવ અને માતંગ દેવ એ શિવના અવતાર હતા. એ મહામય દેવની વાણી એ સાક્ષી અને સાંખપુરે પિંડ માતંગ જીવમય સર્જ્યો. એના બે પુત્ર થયા, લુણંગ દેવ ગણેશ દેવના અવતાર, એના મોટા પુત્ર મોણંગ દેવ એ કાર્તિક સ્વામીના અવતાર, એના પુત્ર લુણંગ દેવના પુત્ર છે માતઈ દેવ એ અજે પારના અવતાર અને એના પુત્ર છે મામઈ દેવ એ બ્રહ્માના અવતાર. પિંડ મહામય જી બ્રહ્મા જો કર્મ અમ્યા રખ. અને જે મામઈ દેવ આ ધરતીને આપણે વાણીમાં કહે છે હાલો ની અંજાર મુજા મુજા બેલીડા, પણ દાદા 700 વર્ષ થયા તે વખતે મામી દેવે કીધું કે શેણી સંકેલો થાશે, નર્મલ થાશે નીર, ઈ અંજાર મેં જાત્ર થીંદી ભણે મહામય પંડિત વીર. મામઈ દેવ તે વખતે આપણે આગમ વાણીમાં જે ભવિષ્યવાણી બાખી દાદાના જે ફકડા છે દાદા કે ખચરડા ખીર પીંદા તગડ ભા તાજી, જેની ભલા માળું વહી રોંદા પુછાબા જગત મથે પાજી, દયા હીન નાય પૃથ્વી में ગગન વોણું આય પાણી વેદ વોણું બ્રહ્મા મહામય છે કલ જુગ જી આય નિશાની, કલ જુગ કે કઠોર કર ભાઈ જા મનક છડે વેંદા હેત ધીંગે દુડબે માળું में મહામય છે નરોંદો જેની તેજ. અને આ સનાતન ધર્મને પોતે હિન્દુ ધર્મને આપણે મામઈ દેવે કીધું, દસે અવતારને પોતે માન્યતા આપી. અમે વિનતીમાં બોલી છીએ આપણે, મચ્છ કુરમ વારા નારસંગ વામણ, મચ્છ કુરમ વારા નારસંગ વામણ, પરશુરામ, શ્રીરામ, કાન બુદ્ધ અને કરકી પાતર. અને એ આપણે છે મામઈ દેવ આપણે વેદોમાં કીધું આપણે કે આપણે સર્વ પોતે હિન્દુ સનાતન આપણે એક છીએ. અને વેદોમાં દાદા એમ કીધું કે ઊંચ એ છે જેના કર્મ ઊંચ, નીચ એ જેના કર્મ ખોટા. બ્રાહ્મણ હોકર, બ્રાહ્મણ હોકર જનોઈ પેરા, બ્રાહ્મણ હોકર જનોઈ પેરા, ઘર ઘર ભટકતા ફિરે, ઉસ બ્રહ્મ કો ચિંતા નહીં, તો બ્રાહ્મણ હુઆ તો ક્યા મિલા? દાદાએ વેદમાં કીધું કે અંદર તું અછો ન કરીએ, બાર ધુએ પ્યો ધાગા, પુછદો તોખે પૂરબ જો ધણી મહામઈ છે લખ ચુકાઈને લાગા. તો આ સમાજને મામઈ દે ભવિષ્યવાણીમાં કીધું કેટલા જુગ આવશે? કરતા જુગ, તેતરા જુગ, ડુઆ જુગ, કલ જુગ, પચોર જુગ. હવે જુગ આવશે એની ભવિષ્યવાણી. કરતા જુગ, તેતરા જુગ, ડુઆ જુગ, કલ જુગ, હવે પચોર જુગ, ચતોર જુગ, ત્રંબોરત જુગ, કુંભકા જુગ, ભાણ જુગ, ઉચ્ચ ભાણ જુગ, ત્રવાણ જુગ, કલ્યાણ જુગ, મડાણ જુગ, નરવાણ જુગ, કલ્પા જુગ, ખેંટપા જુગ, જગમ જુગ, જોગેશ્વર જુગ, મયંક જુગ, મર્ત્રી જુગ, સેમ જુગ, અલી સમરથ જુગ, અલીલ જુગ, આગાર જુગ. જુગ 1440 સુધી આપણે जब तक सूर्य चांद रहेगा सनातन धर्म हिंदू का नाम अमर रहेगा। પણ ભાઈઓ, આપણે સર્વ એક સમાજના છતાં પણ માનવ માનવ પ્રત્યે ભેદ, માનવ માનવ પ્રત્યે અપસુસ્તા, આભળ છેટ, જેના થકી આપણે ઘણું સનાતન ધર્મની તકલીફ થઈ. આ ભારત કોઈ સામાન્ય સીમા નથી. કચ્છી કહેવત એ ઉગે ને આથમે ત્યાં સુધી ભારતીય રાજ. ઇતિહાસ સાખ પૂરે છે કે ભારતની સત્તા યુરોપ, રોમ, અફઘાનિસ્તાન, અરબસ્તાન, મિસર, શ્રીલંકા, જાવા, સુમાત્રા, પણ એ કેવી રીતે ઘટી? એક આભળ છે. માનવ માનવ પ્રત્યે આપણે નફરત. દાદા તા વેદમાં કીધું કે નમણા ખમણા બોત ગુણા, જેની મુખ મેં મીઠી વાણી, નમણા ખમણા બોત ગુણા, જેની મુખ મેં મીઠી વાણી, મનખે મેજા દેવ થીંદા નાય દેવ છી ખાણી. તો સાત વ્યક્તિ એવા છે ને કે જેના સામે ઈશ્વર આપણું સંબંધ ઈ બાંધ્યો. પહેલો સંબંધ બાંધ્યો આપણા દેશ સાથે, આપણે ભારતવાસી છીએ.
ગર્વથી કહો, હમ હિન્દુસ્તાન ભારતવાસી આપણે છીએ. પહેલો દેશ સાથે સંબંધ બાંધ્યો, બીજું આપણે કોમ સમાજ સાથે સંબંધ બાંધ્યો અને ત્રીજું આપણે ધર્મ સાથે સંબંધ બાંધ્યો. આપણી જે સંસ્કૃતિ એના સામે માત પિતા ભાઈ અને બહેન અને જે વ્યક્તિ પોતે પોતાના દેશને ન માને ને આ દેશ સામે ગદારી કરે પોતે. દાદા મહામૈદે વાણીમાં શું કીધું? એક આગમ વાણીમાં, ધન રાગ ધન ધના હેસરિયા એ ધન્યા મામઈ દેવ છે એ ઉની મનખે કે જેકો વહીં पंहिंजे વંશ जा कुरजा અજવારા हिकिड़ा અંક લાગા કરણી ચૂકી ગયા. બળદ જોડનો અવતાર કેને આવ્યો? જે દેશ સામે ગદારી કરી એને. આપણે हिकिड़ा અંક લાગા છી વાખણ્યા જેની કેડી આછિયા વિગતને વાટ બળતા જુવળ તરીકે જન્મ્યા મામી દેવ છે જેકો ચોકા રાજદ્વાર. તો આપણી દાદાએ આ એકતા માટે ભાર રાખી અને આજે આપણે જે સંમેલન એકતાનો સુર છે એમાં મહેશ પંથના ધર્મગુરુ માતંગ હરિભાઈ માલસીનો એમાં સાથ સાકાર અને બધા એને સુર છે. એટલું બોલી કરી મારી વાણીને હું વિરામ આપું છું. જય ભારત માતા કી, વંદે માતરમ, વંદે માતરમ, જય હો.
જય જય શ્રી રામ. મામઈ દેવના 700 વર્ષ જૂનું ઇતિહાસ હરિદાદાએ આપણને યાદ કરાયું અંજારની ધરતી ઉપરથી. હું વિનંતી કરીશ શ્રી મહેશભાઈ ઓઝા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત બૌદ્ધિક.